નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Botad જિલ્લાના ગઢડા તાલુકાના ગોરડકા ગામનો 65 વર્ષ જૂનો કેરી નદી પર આવેલ પુલ જોખમી સ્થિતિમાં. અમદાવાદ, અમરેલી, બોટાદ, ભાવનગર સહિત મુખ્ય શહેરોને જોડતા માર્ગ એકમાત્ર પુલ હોય તેના સળિયા ખુલ્લા, તાત્કાલિક નવા અને પહોળો પુલ કરવાની માંગ. Botad જિલ્લાના ગઢડા તાલુકાના ગોરડકા ગામની કેરી નદી ઉપર આવેલો પુલ જર્જરિત હાલતમાં છે. આશરે 65 વર્ષ જૂના આ પુલની નીચેના ભાગેથી સિમેન્ટના પોપડા ખરી પડ્યા છે, સળિયા ખુલ્લા દેખાઈ રહ્યા છે. ગોરડકા ગામના લોકો અને સ્થાનિક નાગરિકો તંત્રની બેદરકારી સામે સવાલો ઉઠાવી રહ્યા છે. તેઓ વડોદરા ગંભીરા પુલ જેવી દુર્ઘટના ટાળવા માટે નવા અને પહોળા પુલની માંગ કરી રહ્યા છે. આ વ્યસ્ત માર્ગ પર આવેલા જર્જરિત પુલને કારણે હજારો લોકોની સલામતી જોખમમાં છે. પુલ પરનું ડિવાઈડર પણ હલકી ગુણવત્તાનું હોવાથી જર્જરિત થઈ ગયું છે. આ પુલ બોટાદ, અમદાવાદ, સુરત, વડોદરા, અમરેલી, જૂનાગઢ અને ભાવનગર જેવા મહત્વના શહેરોને જોડે છે. અહીંથી મોટા પ્રમાણમાં વાહન વ્યવહાર થાય છે. તો ગામ લોકો અને પુલ ઉપર અવરજવર કરતા લોકોની એક માંગ છે કે તાત્કાલિક અસરથી નવો અને પહોળો પુલ બનાવવામાં આવે. Bureau report, Vipul Taviya, Botad.
ધ્યાન ના રાખવાની.
તમારું નામ?
શાલાભાઈ ભૂપાભાઈ, ગામ ગોરડકા.
પૂછો, શું આ તમારી સ્થિતિ છે અહીંયા પુલની?
આ પુલ આખો જર્જરિત થઈ ગયો છે અને રિપેરિંગ કરીને જેવું તેવું વ્યા જાય છે. સારું હતું એ કાઢી અને અત્યારે જો આ પારાપીઠ તો બે બાજુથી પડી જાય છે અને કોઈ પણ વાહન આને જરા કઢે તો આ પડી જ જાય એવું છે, બરોબર.
થોડો પગતો કરવા માંગે છે.
અને પુલ માથે વાહન હાલે એટલે આખો પુલ ધુજારી પકડે છે.
પગતો કરો,
સરકારને શું કહેવા માંગો છો પુલ બાબતે?
સરકારને વિનંતી છે કે આ પુલ ઉપર કાંઈક ધ્યાન દો. એટલે વડોદરા જે પાદરાની માલિકો થયું એવી દુર્ઘટના અહીંયા ગોરડકા ગામે ન બને.
થોડો પગતા કરવાનો, થોડો પગતો.
અને નિશાળીયાની અવર જવર રહેશે, વાહનની એટલી અવર જવર રહેશે.
બે બે ફાંટે થઈ જાય છે
તો હવે આ મોટો નેશનલ હાઈવે રોડ છે, તો આ પુલને કાંઈક પકતો કરવો એવી અમારી માંગ છે.
એટલે પગતો પગતો કરો બસ.
ક્યાં ક્યાં સુધીના વાહન નીકળે છે?
ક્યાં ક્યાં સુધીના વાહનો નીકળે છે?
સુરત, વડોદરા, અમદાવાદ,
અહીંયા તો બધા નીકળે,
અરે સુરત, મુંબઈ, વડોદરા,
સુરત.
અમરેલી, જુનાગઢ,
બરાબર, આમ અમરેલી, ધારી, જુનાગઢ
બધું હાઈવે રોડ છે.
હાઈવે રોડ છે મોટો, ઢસાથી લાઈન આઈન પર વળે છે.
આપનો પરિચય?
ગોપાલભાઈ બસુભાઈ,
કયું ગામ?
ગામ ગોરડકા, તાલુકો ગઢડા, જિલ્લો ભાવનગર. આ કેરી નદીના આ તો પુલ છે, બધો જર્જરિત થઈ ગયો છે, ક્યારે પડાય એનું નક્કી નથી. આ કોઈ સામું જોતું નથી. તો આને જલ્દી જલ્દી રિપેર કરી અથવા તો નવો બનાવી અને નવો કરવાની જરૂર છે.
પક્કો કરવાની માંગ છે.
અહીંયા ટ્રાફિક જ એટલું છે કે કોઈને હાલી નથી શકતા.
નાના છોકરા આમાં કાંઠા વાળા.
આ જે કાંઈ છે આ ગઢડા બોટાદ રોડમાં છે, આ એક જ પુલ છે, બીજો પુલ નથી. આ પડે એટલે બધું અવર જવર બિલકુલ બંધ થઈ જવાની છે. એટલે જલ્દી જેમ બને એમ જલ્દી બનાવો એવું એ મારી માંગ છે.
આપનો પરિચય?
ગોરડકા ગામે શંભુભાઈ હીરાભાઈ સોલંકી, હું ગ્રામ પંચાયતનો સભ્ય છું, પણ છતાંય આ પુલને સરકાર ધ્યાન દેતી નથી. તો આ 65 વર્ષ જૂનો પુલ છે, આની વાડિયું સારી હતી એ આમ કાઢીને આ નબળું કરી ગઈ. તો આ હાવ નબળું છે. આ પુલ વિશે કંઈક તમે સરકારને કંઈ કરો. અને જંબુસર જે પુલ બન્યો એની દુર્ઘટના નથી, એથી ભયંકર આની થાય એવી છે. આમાં કોઈ સરકાર ધ્યાન દેતી નથી.